નવજીવન ક્લિનિકનો મેડિકલ વેસ્ટ જાહેરમાં ફેંકાતા લોકોમાં રોષ. રાધનપુર શહેરમાં આરોગ્યને જોખમમાં મૂકતી ચોંકાવનારી વિગતો સામે આવી. હાઈવે ચાર ઉપર આવેલી ડોક્ટર સંજય અખાણી નવજીવન ક્લિનિકનો મેડિકલ વેસ્ટ સીધો જાહેરમાં ફેંકાતો હોવાનો પુરાવો સામે આવ્યો. સાતોન રોડ નજીક કચરામાંથી ઇન્જેક્શન, વપરાયેલ દવા, વાયગ્રા ટેબ્લેટ્સ અને એક્સપાયર મેડિસિન મળી આવ્યા. ત્યાંના સ્થાનિક લોકો આ દ્રશ્ય જોઈ ચોંકી ઉઠ્યા, કારણ કે આવા કચરાથી જાહેર આરોગ્ય પર સીધો ખતરો ઊભો થાય છે. મેડિકલ વેસ્ટ યોગ્ય રીતે નિકાલ ન થવાથી રોગચાળો ફેલાઈ શકે છે અને બાળકો કે ગરીબ લોકો અજાણતા કચરાનો ઉપયોગ કરે તો જિંદગી જોખમમાં મુકાઈ શકે. આ બાબત બાળ મેડિકલ વેસ્ટના કાયદાનું ખુલ્લેઆમ ઉલ્લંઘન સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. આ બેદરકારી માત્ર ક્લિનિકની નહીં પણ પાલિકા અને હેલ્થ વિભાગની નિષ્ફળતાને પણ ખુલ્લી પાડે છે. પાલિકાની કચરાની ગાડીમાં જ આ મેડિકલ વેસ્ટ ભરી ફેંકાતા હોવાના પુરાવા સામે આવ્યા. શું હેલ્થ વિભાગ કાર્યવાહી કરશે કે પછી આ મુદ્દે પણ આંખ આડા કાન જ રાખશે? નવજીવન ક્લિનિક સામે તાત્કાલિક તપાસ શરૂ થાય, ડોક્ટર પર કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. પાલિકા અને આરોગ્ય વિભાગે પોતાની બેદરકારીનો હિસાબ આપવો જ જોઈએ. A G P News India, હંમેશા સત્યની સાથે.
આપ નગરપાલિકામાંથી આવો છો ગાડી લઈને, તો આજે અંદરથી અમને એક સિરિંજ મળી છે અને એક ટેબ્લેટ એવી મળી છે જે ખરાબ ઉપયોગમાં લેવાતી હોય છે.
હા હા,
આ ટેબ્લેટનો ઉપયોગ ડૉક્ટરો કરી શકતા નથી કે વેચાણ કરી શકતા નથી અને વેસ્ટેજ કચરો જ્યાં ત્યાં નખાય નહીં, અને એ પણ પાલિકાની ગાડીમાં નખાઈ રહ્યો છે. એ બાબતે તમે શું કહેવા માગો છો?
અમે તો સાહેબ એમ કહેવા માગીએ છીએ, અમાને કચરાની ગાડી અમને કચરો લેવા સાહેબો મૂકે એટલે અમે એમને કહી દઈએ, ભાઈ કચરો નાખી જાઓ. હવે કચરા અંદર શું આવે શું નથી આવતું આપણે ક્યાં એમાં જોઈએ છીએ?
હવે હાલ અત્યારે આ ગાડી આવી, એની અંદર સિરિંજ મળી છે અને અમુક દવાઓ જે મળી છે ગેરકાયદેસર ચાલતી હોય એવી, તો આ દવાઓ તમે ક્યાંથી લાવ્યા?
દવાખાનાવાળાને નાખ્યું એના અંદરથી. આપણને શું શું ખબર કે દવા અંદર કઈ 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 દવા આવે, શું આવે, આપણા આપણને કાંઈ ખબર નથી.
કઈ જગ્યાએથી આ માલ આવ્યો હતો?
હાઈવે ઉપરથી
શું નામ છે ડૉક્ટરનું?
સંજયભાઈ ઠક્કર છે ને, ત્યાંથી આવ્યો હતો.
હા, ઓકે. તમારું નામ?
મારું નામ નરેશભાઈ લાલાભાઈ.